તો હાલો મિત્રો, જય મા સોનલ, કેમ છો બધા મજામાં? જો આપણે મજામાં. અત્યારે આપણે બીજ આપણે જવાનું લીરબાઈ માતાના મંદિરે. જો કે હમણાં આપણા વિડીયો નતા આવે કેમ કે અહીં નેટનું પ્રોબ્લેમ હતું. જો કે હમણાં એ થોડાક દિવસ સોલ્યુશન થઈ જાય તો પછી આપણા વિડીયો ડેઈલી આવશે. જો કે આજનો વિડીયો તો આવવાનો ગમે કરે ને તમે જાન. ચાલો કન્ટિન્યુ મળી આગળ. મિત્રો, તો હવે આપણે નીકળી ગયા. હવે લીરબાઈ અહીં જવા તું જો હાલે જાય, જો શકો અમને એક ભાઈ આગળ જાય ને આપણે પાછળ જાય. જો કે આપણે એકલા આપણે ભેગા આવ્યા નથી ને આમને રોડ ઉપર ચડી ગયા ને આમને એમ જાય. તો હાલો કન્ટિન્યુ મળી આગળ. મિત્રો, હવે આમ તમે જોઈ શકો ઘેડમાં કેટલું પાણી ભરાઈ ગયું. જો રોડને કાંઠે આમ ઘેડનો અડધો વિસ્તાર આવી જાય ને જોઈ શકો એમ પાણી કેટલું હોય. જો તમે જો આમને હેરિંગ હવે પાણી ભરાઈ ગયેલું હોય, રોજડા ને ભૂંડડા હોય ને એ પણ આમ બારોબાર નીકળે ગયા. હેટકી આવે મિત્રો. તો હવે હાલો આગળ આગળ મળી આવે. જો કે આમ ને આમ કેટલું બધું અંતર કાપી લીધું, આજે કિલોમીટર કંઈ કાને આપણે. ચાલો મળીએ આગળ. મિત્રો, તો હવે આપણે પાછા નીકળી ગયા. વરસાદ હતો ને ભીંજાઈ ગયા હતા, પાછા પોરો ખાવા બેસી ગયા હતા ને હવે પાછા નીકળી ગયા રિટર્ન અમને. ચાલો આગળ આગળ બિના હવે આપણે મોટોવાળા ભૂગા અને એકઠી પૂગી ગયા. જોઈ શકો અહીં ગાડી પડીને આમ ખેતરમાં જો પાણી હાલતા થઈ ગયા, તમે જોઈ શકો હો. અમને રસ્તો હે, તમે જુઓ. તો હાલો આગળ આગળ બિનારી જો મળીએ આગળ. હવે તો જોવો મિત્રો, તો આમને એમ તમે ખેતરનો નજારો કેવો મસ્ત. અત્યારે વરસાદ થઈ ગયો ને ટાઢા પરમાં એટલે તો તમે જો આમ નારિયેળ્યું ને એવું બધું છે આમ વાળ્યું ને આપણે તો રસ્તા આપણે એમ જો આમ પાણી ભરાઈ ગયા, જોઈ તો શકો અમને. આજે તો વરસાદે ફૂલ બાકાચી કે બોલાવી જોલું દેહી ભાષામાં કહેતો ગબડાટી કે બગડાટી એવું કે કોઈ આપણે નથી આવડતું. તો હાલો આગળ આગળ બિનારી જો મળીએ આગળ. તો હાલો બિનારી જો હાલે જાય બે લોકો, જો આમ જાય. હાલો આગળ મળીએ. મિત્રો, જોઈ શકો અહીં વરસાદ એટલો બધો ને કે પાણી નીચે થઈ ગયા, તમે જોવું જોઈ શકો લીકો આમને આવે છે. તો હાલો આગળ આગળ બિનારી જાવ, આપણે હલકો નીકળી જઈએ તો મળીએ આગળ. મિત્રો, તો આપણે સ્ટેન્ડ અપ કરી લીધું આપણે, તમે જોઈ શકો અમને કેવો મસ્ત નજારો. ચાલો આગળ આગળ મળીએ. તો જોઈ શકો નજારો કેવો મસ્ત અમને. તો મિત્રો, તો હવે આમને એમ જઈએ આપણે, તમે જોવો તો ખરે અમને માંડવીનો કેવો મસ્ત નજારો છે ને આમને જો આમને વંડી મારેલી, નકર તમને એનો એક વાર માંડવી પર દેખાડે. ચાલો કન્ટિન્યુ તો બેનો બિના જો બાકી મળીએ આગળ. તો આમને એમ જઈએ આપણે. તો હાલો મળીએ ના થતા મિત્રો. તો હવે જણે જણે વરસાદ ચાલુ ચાલુ થવા મળ્યો તો હવે આપણે આગળ આગળ મળીએ. તો હાલો કન્ટિન્યુ બિનારી. વરસાદ આવી ગયો ને હવે પાછા થઈ ગયા આપણે રિટર્ન. તો હવે જોઈ શકો આમ જઈએ. ચાલો આગળ આગળ મળીએ, કન્ટિન્યુ બન્યા રહીજો હો. એક તો વાહનમાં કંઈ સંભળાય નહીં ને એટલે ચાલો બન્યા રહીજો, મળીએ આગળ. હવે વરસાદ હાવ બંધ થઈ ગયો. જો કે આમ વયો ગયો, આમ દેખાતું જ છે તમને, જો આમને વયો ગયો હોય. ચાલો મળીએ. આપણે નાથા હતા મંદિરે આવી ગયા, તમે જોઈ શકો છો. ભાઈ આગળ જાય ને આપણે પાછળ તો અંદર જઈએ.
આપણે દર્શન કરીને નીકળીએ કે બાર બાર લીરબાઈ માતાનું મંદિર. ચાલો કન્ટિન્યુ ના જઈને મળીએ. મિત્રો, આપણે મંદિર પકડો, તમે જોઈ શકો અમને મંદિર મસ્ત. ચાલો અંદર જઈએ. તો મિત્રો, તો હવે આપણે દર્શન કરી લીધા ને થઈ ગયા રિટર્ન. તો અમને આમ જાય, ચાલો કન્ટિન્યુ બનાવી રહીજો આગળ, તો મળીએ આગળ. હવે આપણે જવાનું કેશવ, તો કેશવ જઈએ ને મળીએ. મિત્રો, તો આપણે લીરબાઈ દર્શન કરીને નીકળી ગયા, કેશવ જવાનું હોય તો આપણે કેશવ જઈએ. તો હાલો કન્ટિન્યુ રસ્તા મળીએ. મિત્રો, તમે જોઈ શકો અમને આપણે રોડ ઉપર ગયા કેશવ જવા, તો અમને એમ જઈએ. તો હાલો તમે જોઈ શકો નજારો બહુ મસ્ત. આમને જોવા ગુજરી ગોઠવવામાં આવે, આપણે એના જતા નથી તો હું ગુના જાઉં. ચાલો આમને આગળ મળીએ. મિત્રો, તો જોઈ શકો પાણી વેચન થઈ ગયું. આપણે તો પોરો ખાવાની પીલીએ બેઠા, તમે જોવો ને સામે જો બરડા સાગરનું ડેમ દેખાય, તમે જોઈ જ શકતા હો. જો આમ ચાલો આગળ આગળ બિને નીચે તો જો અહીં પાણી જો કેટલું અત્યારે વલીગમથી પાઇપનું આવે, વલીગમનું પાણી આવે અહીંયા નીકળે, તમે જોઈ શકો ને. હવે તો કેશવ દોઢ કિલોમીટર જેવું છે. ચાલે મળીએ આગળ. તો જોઈ શકો આમને આપણે રોડ ઉપર આવી ગયા, જઈએ આમને ધીરે ધીરે. અટાણે આજ કંઈ કામ એને ધીરે ધીરે પીડા જઈએ.
નારિયેળ ને અગરબત્તીના પંચાવન.
તો હાલો આમને જઈએ. હમણાં આપણે શું કે ઓલું ડેમ આવી છે તેનાનો વીડિયો દેખાડે. બાય. તો જોઈ શકો બરડા સાગરનો ડેમ એકદમ આમ ખુલ્લા ખુલ્લો દેખાય. તમે જોવો વાંથી કાંટા આડા આવતા હતા, નહોતો દેખાતો. તો જોઈ શકો અમને જો આખો ઓવરફ્લો ભરાઈ ગયો છે. ચાલો આગળ આગળ બિનારીએ. ચાલો હવે મંદિરે જઈને મળીએ. તમે જોઈ શકો તળ ઉપર જવા માટે આપણે આગળ આગળથી તમને નજારો દેખાડીએ તો જોઈજો ને આગળ પંખો છે જો. ચાલો મળીએ. તો આપણે મંદિરે પૂગી ગયા. તો જોઈ શકો મંદિરનો વ્યૂ કેવો મસ્ત ઉપર આમને. તો તમે જોઈ શકો અમને. ચાલો હવે દર્શન કરી લઈએ પછી. તો મિત્રો, તો આપણે ક્યાંથી નીકળી ગયા પાછા આમ ઘર તરફ. તો હાલ આમ જવાનું ત્રણ કિલોમીટર, તો આમને આમ જઈએ આપણે. ચાલો કન્ટિન્યુ સીધા મોઢવાડા જઈને આપણે લીરબાઈ માન મંદિર આવી ગયા. આપણે બધા પૂતીમાન મંદિર. ચાલો તમે જોઈ શકો અમને.
ચાલો આગળ આગળ મળીએ. તો હવે આપણે જઈએ બીજા મંદિર, તો એનું નામ કાંઈ ખબર નથી આપણે. ચાલો આમને આમ જઈએ અંદર. તો આ તો ગુફા જેવું ટનલ હો. જો આમને આમ તમે કામ તમે જોઈ શકો આમને. ચાલો આગળ આગળ મળીએ. હવે આપણે બાર બાર જઈએ મિત્રો. તો હવે આપણે હે ને પૂગવા આવ્યા મોઢવાડા. જો કે હવે પૂગ્યા, હવે કાંઈ એટલું બધું સીધું નથી ને. હવે હાલો કન્ટિન્યુ મળી આવે સીધા ઘરે, કેમ કે હવે ફોનની ચાર્જિંગ થઈ ગયું પૂરું. ચાલો મળીએ આગળ.